આપણા જે જવાન છે યશપાલસિંહ ઝાલા, એમની હાલત અત્યારે ગંભીર છે અને એમને વાગ્યું છે, કમરમાં ફ્રેક્ચર છે અને હાથમાં ફ્રેક્ચર છે. અહીંયા સિવિલમાં અમને જાણવા મળ્યું છે, હજી અમે રિપોર્ટ નથી લીધો, પણ જાણવા મળ્યું છે કે સિવિલ પ્રશાસન તરફથી એમને ફિટ ફોર કર્યો છે. તો ફિટ ફોર કઈ રીતે હોઈ શકે? એમને ફ્રેક્ચર છે હાથમાં અને એમને પાંસળીઓમાં ક્યાંક વાગ્યું છે, એ એમાં પણ ફ્રેક્ચર બતાવે છે એવું અમને રિપોર્ટ પ્રમાણે જાણવા મળ્યું છે. ગુજરાત સરકાર પાસે કે ગુજરાત સરકારને અમે વિનંતી કરી છે કે તમે એવો નિયમ બનાવો કે કોઈ પણ આર્મી જવાન સાથે કોઈ પણ ઘટના ઘટે તો એની પરમિશન પહેલાં ડિફેન્સ મિનિસ્ટર પાસેથી લેવામાં આવે, પછી જ એને અરેસ્ટ કરવામાં આવે. આવું પંજાબમાં થયું છે. હમણાં રિસેન્ટલી પંજાબમાં આવી એક ઘટના ઘટી હતી અને પંજાબ સરકારે એક સારો નિર્ણય લીધો છે. અમે ગુજરાત સરકારને પણ વિનંતી કરી છે કે આવી કોઈ પણ ઘટના ઘટે તો પહેલાં પરમિશન સેન્ટરમાંથી લેવામાં આવે, પછી જ. આમ તો આર્મી એક્ટ પ્રમાણે નિયરેસ્ટ મિલિટરી સ્ટેશનમાં એમને સોંપવો જોઈએ, પણ પોલીસે એ બાબતે કંઈ કાર્યવાહી કરી નથી, એટલે એમાં પોલીસ એ પણ ગુનેગાર છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.